વડોદરાના યુવા ઇનોવેટર મિથિલેશ પટેલે કવચ નામનું આલ્કોહોલ ડિટેક્ટર વિકસાવ્યું છે, જે ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટનાઓ પર રોક લગાવવામાં ક્રાંતિકારી સાબિત થશે. જે કોઈ વાહન ચાલક નશો કરીને વાહન ચલાવશે તો આ ડિવાઇસ તરત જ વાહનનું ફ્યુઅલ અને ઇગ્નિશન કટ ઓફ કરી દેશે. કવચ સિસ્ટમ દર પંદર સેકન્ડે સ્કેન કરીને પોલીસને ઈમેલ એલર્ટ દ્વારા પણ જાણ કરશે, તેમજ લાલ કે પીળી લાઇટ દ્વારા ચેતવણી આપશે. આ ડિવાઇસ ઉદ્યોગો અને કોર્પોરેટ ઓફિસમાં દારૂ પીધેલા કર્મચારીઓની એન્ટ્રી રોકવા માટે પણ ઉપયોગી બનશે.
રાજ્યમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને હિટ એન્ડ રનના કિસ્સા ખૂબ વધી રહ્યા છે અને તેને કારણે હવે ઘણા બધા સવાલો સિસ્ટમ પર પણ ઊભા થઈ રહ્યા છે. તેવામાં વડોદરાના એક યુવકે એક એવું ડિવાઇસ વિકસાવ્યું છે કે જેને કારણે ડ્રિંક એન્ડ ડ્રાઈવ, એટલે કે નશો કરીને જે લોકો ડ્રાઈવ કરે છે તે ડિટેક્ટ થઈ જશે અને ત્યારબાદ તેઓ વિરુદ્ધ કાર્યવાહી પણ થઈ શકશે. વડોદરાના એક ઇનોવેટર છે મિથિલેશ પટેલ, તેઓ આપની સાથે છે, તેમની સાથે વાત કરીશું જેમણે આ ડિવાઇસ વિકસાવ્યું છે. મિથિલેશભાઈ, આ ડિવાઇસ કેવી રીતે વર્ક કરે છે?
આ જે ડિવાઇસ છે એની અંદર એમક્યુ જીરો થ્રી અને E S P thirty two plus display અને light visualization with audio details નાખેલી છે. તો આ ડિવાઇસની નામ છે કવચ અને આ ડિવાઇસનો મુખ્ય હેતુ બનાવવા એટલા છે કે વડોદરામાં અને ઓલ ઓવર the Gujarat કે હિટ એન્ડ રન્સના અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ વધી રહ્યા છે. તો દારૂ પીને ગાડી ચલાવવી એ ગુજરાત તો ડ્રાય છે તો ત્યાં તો અલાઉ નથી, પણ ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ જગ્યા પર એવું નથી કે દારૂ પીને ગાડી ચલાવો, જ્યાં છુટ્ટી છે ત્યાં વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ નથી. તો આ ડિવાઇસ જે છે એ તમે દારૂ પીધેલા હશો અને તમારા ગાડીમાં એક લેવલથી ઉપર વધ્યું, એટલે કે હંડ્રેડ એમજી હંડ્રેડ મિલીગ્રામ્સની અંદર zero point zero three percent કરતાં વધ્યું, તો તમારી ગાડી કટ ઓફ થઈ જશે અને તમારી ગાડીમાં રેડ સિગ્નલ જનરેટ થશે. તો સામે રહેલા પોલીસ અધિકારી કે જે પણ સિક્યુરિટી છે એને ચેક કરવા માટેનો સંદેશ જશે. સાથે સાથે તમારા ઓથોરાઇઝ પર ઈમેલ જતો રહેશે તમારું કેટલું લેવલ છે.
તો આ ડેમો તમે બતાવી શકશો કે કેવી રીતે વર્ક કરે છે અને વોલ્યુમ કેવી રીતે વધે છે અને ખબર કેવી રીતે પડશે કે ડ્રિંક કર્યું છે?
અત્યારે આ જે નોર્મલ કન્ડિશનમાં છે, આપણે મારી પાસે એક આલ્કોહોલ છે મેડિકલ લાઇનનું, તો આપણે એને સ્પ્રે કરીએ છીએ.
હા,
તો એને સ્પ્રે કરતાં એનું લેવલમાં વધારો થશે અને તરત રેડ સિગ્નલ જનરેટ થયું, નીચે લેવલ્સ તમારું વધ્યું છે વિઝ્યુઅલમાં તમને જોયું, અને ધીરે ધીરે હા જતો રહેશે.
એટલે આ વોલ્યુમ જે છે એ ત્રણસોની ઉપર જતા રહેશે એટલે તમને સિગ્નલ બતાવશે.
ફરી પાછું આપણે સ્ક્રીન કરીએ છીએ અને વધારે લેવલ કરીને કર્યું તો આ લેવલ અપ છે, ધીરે ધીરે ડિક્રીઝ થશે એટલે નોર્મલ લેવલમાં આવશે ત્યારે ગ્રીન થઈ જશે અને સિમિલર લેવલમાં હશે ત્યારે યલો થશે અને એના પછી તરત ગ્રીન થઈ જશે.
યુવા મિથિલેશ પટેલ છે, સમાજ માટે કંઈક કરવા માંગે છે ને એટલા માટે જ તેમણે જે કવચ નામનું ડિવાઇસ વિકસાવ્યું છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને હિટ એન્ડ રનના કેસમાં જો આ કવચ નામનું જે ડિવાઇસ છે તેનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે ગવર્મેન્ટ તરફથી તો આ કેસોમાં ઘટાડો થઈ શકે છે. તેમણે એકસો ચાલીસથી પણ વધારે આ પ્રકારના ઇનોવેશન કર્યા છે. જો કે આ ઇનોવેશનને તેમને પબ્લિક માટે ઓપન રાખ્યું છે, એટલે ગમે તે વ્યક્તિ, કારણ કે પબ્લિકના હિતમાં છે, કોઈ પણ તેનો ઉપયોગ કરી શકે. પરંતુ સરકાર જો સહયોગ આપે અને આ પ્રકારની જે ટેકનોલોજી છે એ અપનાવે તો ચોક્કસપણે ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને હિટ એન્ડ રન જેવા કિસ્સાઓ જે વધી રહ્યા છે તેમાં ઘટાડો થઈ શકે છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Amit Thakor, T V thirteen Gujarati, Vadodara.